હાલો, સ્વાગત છે તમારું ANSU Cookingમાં. આજે આપણે બનાવવાના છે batata vada. Batata vada બનાવવા માટે આ આઠથી નવ બટેટા લીધા છે, બે લીંબુનો રસ લીધો છે અને આદુ લસણની પેસ્ટ લીધી છે અને આ કોથમીર લીધી છે અને ચણાનો લોટ. હવે આ બટેટાને પહેલાં આપણે એક કુકરમાં બાફી લઈશું. હવે આપણે આ બટેટાને બાફી લીધા છે. હવે આપણે સાલ ઉતારી લઈશું. હવે આપણે આ બટેટાની સાલ ઉતારી લીધી છે. હવે આપણે એને પહેલાં ક્રશ કરી લઈશું. આવી રીતે ક્રશ થઈ જાય તેવી રીતના આમ ક્રશ કરી નાખવાના પહેલાં. હવે આપણે આ બટેટા ક્રશ થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે આ તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરીશું. એક ચમચી જેટલો ધાણા જીરું ઉમેરીશું. એકથી દોઢ ચમચી જેટલી ચટણી ઉમેરીશું. એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું. મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે આ તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ આદુ લસણની પેસ્ટ તૈયાર કરીને રાખી તે ઉમેરીશું. હવે આપણે જે આ મસાલા બધા એડ કરીને રાખ્યા તે વઘાર કરી નાખશું. હવે આ બધું મિક્સ કરી લઈશું પહેલાં આપણે. હવે આપણે આ બધા મસાલા મિક્સિંગ થઈ ગયા છે. કોથમરી ઉમેરીશું અને એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે બધું મિક્સિંગ કરી લઈશું. હવે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે અને ગેસને આપણે બંધ કરી દઈશું. અને હવે પહેલાં આપણે વડા બનાવવા માટે ચણાના લોટનું બેટર બનાવીશું. હવે આપણે આ એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તેનું બેટર તૈયાર કરી લઈશું. તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું, સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, જે આ કોથમીર રાખી હતી સુધારીને તે કોથમીર ઉમેરીશું, ચપટીક ટાટાના સોડા ઉમેરીશું અને લીમ બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે ત્યાં હવે આ બેટર તૈયાર કરી લઈશું. આપણે આ ચણાના લોટનું બેટર તૈયાર કરી લીધું છે અને હવે આપણે તેલ ગરમ કરી અને વડા બનાવીશું. હવે આપણે આ જે બટેટાનો સૂંદો કરી અને મસાલો તૈયાર કર્યો હતો તેને ગોળ ગોળ આવડા ગોટા બનાવી લીધા છે. હવે આપણે જે આ તેલ ગરમ કરવા મૂક્યું છે, તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે તેમાં વડાને તરી લઈશું. આવી રીતના આમ લોટમાં બોરી અને પછી એને તેલમાં મૂકતું જવાનું.
લોટ બહુ આછોય નહીં અને બહુ ઘાટોય નહીં, મીડિયમ રાખવાનો. તેલ ગરમ થઈ જાય પછી ગેસની આંચ ધીમી રાખી અને ધીમે ધીમે તાપે એને સડવા દેવાના, એટલે આપણે એકદમ ભજીયું કાળું ન થાય અને એકદમ દેખાવમાં આમ સારા લાગે. હવે આપણે આ ગોટા તરાઈ ગયા છે. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે આ સરસ રીતે ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આસાનીથી આવી રીતે ઘરે બનાવી શકો છો. તો આવી જ અવનવી વાનગી જોવા માટે અમારી અંશુ કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.